Sabarkantha ના હિંમતનગરની નગરપાલિકા વિકાસ કરી રહી છે, ત્યારે હિંમતનગરના રહેણાંક વિસ્તારના મુખ્ય માર્ગો પર છેલ્લા 6 માસથી રોડના અધૂરા કામ અને ગટર લાઇન નાખ્યા બાદ યોગ્ય પેવર ન થયું હોવાના સ્થાનિકો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. તેમજ ગાયત્રી મંદિર અને મહાકાલી મંદિર રોડના અધૂરા કામને લઈ સ્થાનિકો અને વાહન ચાલકોને હાલાકી ભોગવવી પડતી હોવાનું જણાવવામાં આવ્યું હતું. રોડના અધૂરા કામને લઈ ચોમાસા દરમિયાન 2-3 ઇંચ વરસાદ ખાબકે તો અહીં વાહનો ફસાવા સહિતની સમસ્યાઓ થશે તેવા આક્ષેપ પણ કરવામાં આવ્યા હતા. આ કામગીરી ચોમાસા પૂર્વે પૂર્ણ કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
હિંમતનગર નગરપાલિકા દ્વારા 6 મહિના પહેલાં ગાયત્રી મંદિર રોડ, મહાકાળી મંદિર રોડ પર ગટરનું કામકાજ કરવામાં આવ્યું હતું. હવે ચોમાસું આવવાનો ટાઈમ નજીકમાં આવી ગયો છે. નગરપાલિકા ગટરનું કામ કર્યું તો સારું કામ કર્યું, પરંતુ ગટરના કામ કરીને પાઇપો નાખે જે કર્યું, પણ એ લોકોએ યોગ્ય પુરાણ કર્યું હતી અને યોગ્ય પિચિંગ પણ કરવા હતી. જો 1-2 ઇંચ વરસાદ આવશે તો ત્યાં ખાડા પડશે, ભૂવા પણ પડવાની શક્યતા છે. જો ભૂવા પડ્યા અને કોઈ માળ અંદર અંદર અકસ્માત થયો, કંઈ ઈજા થઈ કાં તો કંઈ મૃત્યુ પામ્યો, તે જવાબદારી કોણ? નગરપાલિકા. નગરપાલિકાએ આ ગટરનું કામ કર્યું એના અંગે યોગ્ય પુરાણ કરવું જોઈએ, ઉપર એના ડામર યોગ્ય પિચિંગ કરવું જોઈએ. અત્યારે એ પરિસ્થિતિ જો વરસાદ આવશે, યોગ્ય પુરાણ કર્યું, એની જે ખાડા પર પડી જાય, ગટરના ઢાંકણા પર લેવલ પર યોગ્ય નથી, અને ડામર કામ નગરપાલિકાએ કરાવવું જોઈએ, યોગ્ય પિચિંગ કરાવવું જોઈએ. જો યોગ્ય પિચિંગ નહીં કરાવે તો અકસ્માત થવાની સંભાવના રહેલી છે અને એની તમામ જવાબદારી નગરપાલિકા રહેશે.
હિંમતનગર નગરપાલિકા દ્વારા મહાકાળી મંદિરથી જેપી મોલ સુધી 1400 mm ડાયાની પાઇપ વરસાદી પાણીની લાઈન અને જેપી મોલથી પૂર્ણિમા ડેરી સુધી 900 mm હયાત અત્યારે હાલ પાણીની લાઈન છે, ત્યાં કામગીરી કરવામાં આવેલ, પણ તે કામગીરી બાદ ત્યાં સ્કેરીફાઈંગ કરીને રોડ પણ બનાવવામાં આવશે. અત્યારે હાલ ત્યાં થોડીક તકલીફ પડી રહી છે, પણ આગામી ચોમાસા પહેલાં તે તમામ કામગીરી હિંમતનગર નગરપાલિકા દ્વારા પૂર્ણ કરવામાં આવશે.
હિંમતનગર નગરપાલિકામાં છેલ્લા 6 માસથી વિવિધ વોર્ડ વિસ્તારના અંદર બાંધકામ વિભાગ દ્વારા વિકાસના કામો ચાલી રહ્યા છે. આપ જોઈ શકો તે પ્રમાણે પદ્ધતિસરનું કામ કરવાની જગ્યાએ જ્યાં વરસાદી પાણીની લાઈન નાખી હોય ત્યાં પુરાણ નહોતું થયું, ત્યાં અત્યારે હાલ આગામી ચોમાસાના સિઝનમાં ભૂવા પડવાના તેમજ અકસ્માત બનાવવાના બનાવ બનશે, એની જવાબદારી ચીફ ઓફિસરશ્રીની રહે. આથી અમો નેતા વિપક્ષ તરીકે સ્પષ્ટપણે માનીએ છીએ કે વિવિધ વોર્ડ વિસ્તારના જે કામો જ્યાં રોડ બને છે ત્યાં રોડની સાઈડમાં ગાયત્રી મંદિર રોડ અત્યારે હાલ સીસી રોડની કામગીરી ચાલી રહી છે, પરંતુ રોડની બે સાઈડ મોટા મસ્ત મોટા ખાડા ખોદી નાખવામાં આવ્યા છે. રાત્રિના અંધકારના સમયે ત્યાં અકસ્માત થવાનો ભય રહે છે. અત્યારે હાલ ભ્રષ્ટાચારનું બીજું નામ એટલે હિંમતનગર નગરપાલિકાનું બાંધકામ વિભાગ થઈ ગયું છે. જ્યાં જુઓ ત્યાં અત્યારે હાલ જ જ્યાં રોડ બને છે ત્યાં ફરીથી ત્યાં રોડ તોડી નાખવામાં આવે છે, પાણીની લીકેજના નામે અથવા વરસાદી પાણીની લાઈન નાખવાના નામે. અત્યારે હાલ નગરપાલિકામાં આગામી ચોમાસાની સિઝનને લઈ અને પ્રી મોન્સૂનની કામગીરી કરવાની થતી હોય, બાંધકામ વિભાગ તથા સંલગ્ન વિભાગોએ સંકલન કરી વહેલામાં વહેલી તકે હિંમતનગર શહેરના અંદર જ્યાં જ્યાં પણ આ પ્રકારની સમસ્યા હોય એનું નિરાકરણ લાવવા અમારી માગણી છે.